અયોધ્યામાં હિન્દુઓના આસ્થાના સ્થાન રામ મંદિર નિર્માણમાં સંઘર્ષના પાંચસો વર્ષના ઇતિહાસને દર્શાવતી સબકે રામ સિરીઝમાં આજે ચોપનમાં એપિસોડમાં આપણે જોઈશું કે તારીખ સત્યાવીસમી ફેબ્રુઆરી બે હજાર બેના રોજ અયોધ્યાથી પરત ફરી રહેલા અઠ્ઠાવન કાર સેવકોને જીવતા સળગાવી દેવામાં આવ્યા હતા. સાબરમતી એક્સપ્રેસ ગોધરા સ્ટેશનથી અમદાવાદ જવા માટે ઉપડી હતી, ત્યારે કોઈએ ચેન ખેંચીને ટ્રેનને રોકી અને પછી પથ્થરમારો કરીને ટ્રેનના એક ડબ્બામાં આગ લગાવી દીધી. આ અગ્નિદાહમાં ઓગણસાઠ કાર સેવકોએ બલિદાન આપ્યું. લગભગ નવ વર્ષ બાદ ગોધરાકાંડ બાદ થયેલા ટ્રાયલમાં એકત્રીસ લોકોને દોષિત ઠેરવવામાં આવ્યા. બે હજાર અગિયારમાં એસઆઈટી કોર્ટે અગિયાર દોષિતોને ફાંસીની સજા અને વીસને આજીવન કેદની સજા સંભળાવી હતી. બાદમાં ઓક્ટોબર બે હજાર સત્તરમાં ગુજરાત હાઈકોર્ટે પણ અગિયાર દોષિતોને ફાંસીની સજાને આજીવન કેદમાં ફેરવી દીધી હતી. ઓગણસાઠ રામ ભક્તોને જીવતા સળગાવી દેવા બાદ સમગ્ર ગુજરાતમાં રમખાણો ફાટી નીકળ્યા હતા, જેમાં એક હજારથી વધુ લોકોએ જીવ ગુમાવ્યા હતા. વધુ જાણીશું આગળના એપિસોડમાં.